ભુજની સંસ્કાર કોલેજ બહાર વિદ્યાર્થીની હત્યા મામલે આરોપીની ધરપકડ. પોલીસે આરોપીને મોડી રાત્રે ગાંધીધામ ભારતનગરથી ધરપકડ કરી લીધી. વિદ્યાર્થીની અને આરોપી ગાંધીધામમાં એક જ સોસાયટીમાં રહેતા હતા. હાલ આરોપી ભુજ A ડિવિઝન પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવ્યું છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અટકાયત બાદ આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે. યુવતીએ આરોપી સાથે સોશિયલ મીડિયામાં સંપર્ક તોડી નાખ્યું અને આરોપીને સોશિયલ મીડિયામાં બ્લોક કરતા આરોપી ઉશ્કેરાઈ ગયો અને હત્યાનો બનાવ બન્યો હતો. સમગ્ર કેસની વિગતવાર ડીવાયએસપી આર.ડી. જાડેજાએ મીડિયાને વધુ વિગતો આપી.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ. જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ પણ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ કલમ બીએનએસ કલમ 103(1) મુજબ ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.